વડોદરા માંજલપુર વિસ્તારમાં સાંઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા નિઃશુલ્ક ઠંડી છાશ વિતરણ કરાયું. સેવા પરમો ધર્મ ને સાર્થક કરતા સાંઈ શક્તિ ગ્રુપના સેવાભાવીઓ યુવાનો કાળઝાળ ગરમીમાં બપોરના સમયે રાહદારીઓને લૂ ના લાગે અને શારીરિક તકલીફોથી બચાવવા માટે આ નિઃશુલ્ક છાશ વિતરણ સેવાકીય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંઈ શક્તિ સેવા ગ્રુપના વિકી શ્રીમાળી અને વૈભવ ટાલેની ટીમ દ્વારા નિઃશુલ્ક ઠંડી છાશ વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેનો અનેક રાહદારીઓએ લાભ લીધો હતો. છેલ્લા ઘણા વર્ષોથી સાંઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા કાળઝાળ ઉનાળાની ગરમીમાં રાહદારીઓ માટે નિઃશુલ્ક છાશ વિતરણનો સેવાકીય કેમ્પનું આયોજન કરવામાં આવે છે. સાથે જ દર ગુરુવારે અવધૂત ફાટક પાસે બળિયાદેવના મંદિરે શ્રમિકોને નિઃશુલ્ક ભોજન સહિત શિયાળા દરમિયાન ગરીબોને ધાબળા વિતરણ જેવા સેવાકીય કાર્ય કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ માંજલપુર સરસ્વતી કોમ્પ્લેક્સ હનુમાનજી મંદિર પાસે નિઃશુલ્ક ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેનો અનેક રાહદારીઓએ લાભ લીધો હતો.
જય સાંઈનાથ. સાંઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રાહદારીઓને રાહત મળે તે માટે આ ગરમીની કાળઝાળ ગરમીમાં અ, ઠંડી છાશ વિતરણનો કાર્યક્રમ આજે માંજલપુર હનુમાનજી મંદિર સરસ્વતી ચાર રસ્તા પાસે ઠંડી છાશનું વિતરણ અ, કરવામાં આવ્યું હતું. સાંઈ શક્તિ સેવા ગ્રુપ દર ગુરુવારે શ્રી બળિયાદેવ મહારાજ મંદિર અવધૂત ફાટક પાસે દર ગુરુવારે શ્રમિકોને ભોજન અ, આપવાનું કામ કરે છે. સાથે સાથે દરેક તહેવારની ઉજવણી જરૂરિયાતમંદ લોકો સાથે કંઈક ને કંઈક સેવાકીય કાર્યો થકી એની ઉજવણી કરવામાં આવે છે. સાઈ શક્તિ સેવા ગ્રુપના તમામ મિત્રો આજે હાજર છે અને સાથે સાથે તમામ દાતાશ્રીઓનો હું આભાર વ્યક્ત કરું છું.